જય શ્રી રામને મિત્રો, ફરીવાર સ્વાગત છે એક નવા વિડીયોમાં. મિત્રો, આજે અમે જવાના છીએ તુલસીશ્યામ, એટલે બધા મિત્રો સાથે જવાના છે ને આપણે. હાલો ભાઈ, હવે શ્યામ ભગવાનના દર્શન કરવાના છે. જય શ્યામ. વરસાદ ચાલુ થઈ ગયો છે જો તુલસીશ્યામમાં વરસાદ. જય શ્રી રામને મિત્રો, ફરીવાર સ્વાગત છે એક નવા વિડીયોમાં. મિત્રો, આજે અમે જવાના છીએ તુલસીશ્યામ, એટલે બધા મિત્રો સાથે જવાના છે ને આપણે જંગલમાં થઈને જવાનું છે, તો વિડીયો જોજો તો મજા આવશે ભાઈ. હાલો પકાભાઈ, ગાડી ચાલુ કરો. હાલો જયદીપભાઈ, આ મહેમાનનું નામ નથી આવડતું મને. મહેમાન, નામ શું છે તમારું?
રાણાભાઈ.
રાણાભાઈ. હાલો ભાઈ, ગાડી ચાલુ કરો. હાલો પકાભાઈ, મને લેતા જાઓ. આ પકાભાઈ એકલા એકલા વહી જાય. જવા દો. હાલો હાલો મહેમાન, જવા દો. હાલો પકાભાઈ. હાલો મિત્રો, અહીંથી અમારે તુલસીશ્યામ જવાનું છે. ગેટ આવી ગયો છે, કેમ કે આ ગેટ પછી છે ને તુલસીશ્યામ નીકળો જંગલ જ આવે છે, એટલે તમને આ જંગલમાં ક્યાંય ઊભાની સખત મનાય છે મિત્રો, કેમ કે ભાઈ જંગલમાં નીકળ્યા પ્રાણીઓને બહુ બધું હોય બધું, એટલે ઊભાનું નહીં ભાઈ. એટલે તો બધા મિત્રો અહીંયા ગેટે ઊભા છે. અહીંથી અમારે જવાનું છે બધાને સાથે, કેમ કે ભાઈ જંગલ છે એટલે સાથે રહેવું પડે. એટલે તો મિત્રો હવે અહીંથી અમે ગેટેથી અંદર નીકળી ગયા છીએ. મિત્રો હવે ગાડી ક્યાંય ઊભી રાખવાની નહીં, અહીંથી થાય છે 7 કિલોમીટર થાય છે, 6 કે 7 કિલોમીટર, કેમ કે ભાઈ જંગલની વચ્ચે વચ્ચે છે એટલે ભાઈ થોડુંક કેવરાવે.
તુલસીશ્યામ હા જવાનું છે દર્શન કરવા.
તુલસીશ્યામ ગેટ આવી ગયો છે. બધે જાય છે જો. હા ભાઈ, હા ભાઈ, તુલસીશ્યામ આવી ગયું છે, બધા જાય છે જો.
બધા અમે જઈશું.
દર્શન કરી આવી ભાઈ, તમને દર્શન કરાવી કા ફોટો પાડવાની મના ન હોય તો આ. હાલો ભાઈ, હવે શ્યામ ભગવાનના દર્શન કરવાના છે. જય શ્યામ, શ્યામ સુંદર ગેટ. વાહ. હાલો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે. ત્યાં ફોટો પાડવાની મનાઈ છે ભાઈ, એટલે મેં ફોટો નથી પાડ્યા ભાઈ. એટલે તમારે ભાઈ દર્શન કરવા હોય તો ભાઈ મંદિરે આવવું જોઈએ. અને અત્યારે તો દર્શન કરે છે બધા, અમે જઈએ છીએ હવે. હા હાલો મિત્રો, તો અમે ડુંગર ઉપર દર્શન કરવા જઈએ, ત્યાં મંદિર છે. કેમ કે ભાઈ મંદિર ઉપર ના કોઈ દી ગયા ને ડુંગર ઉપર, પહેલી વાર જાય છે, એનું મંદિર છે ખબર નથી. અને બધા મિત્રો તો જાય છે અત્યારે તો, જયદીપભાઈ ને પક્કાભાઈ ને જો ડુંગર ઉપર છે એટલે ભાઈ મજા આવશે. સોમાહે ભાઈ બધું લીલું લીલું થઈ ગયું ને લોકેશન ભાઈ મસ્ત મજાનું છે, જંગલની વચ્ચે વચ્ચે મંદિર છે એટલે ભાઈ મજા જ આવે. જો અહીંથી સીડી ચડવાની છે જો બધું બધા મિત્રો ચડે છે પગથિયા. તો હવે
ઓ ભગત,
જો તમારે.
ચાલો મિત્રો,
ચાલો મહેશભાઈ,
હા ભાઈ,
આપણે બગીચા ચડવાના છે. આ જુનાગઢ છે એવું લાગે.
ના જુનાગઢ
જુનાગઢ એટલે બધી થોડી સીડીઓ આમ સીધી.
મહેમાન તો આગળ વહી ગયા જો.
મેમ
જો મિત્રો અહીંથી મંદિર કેવું મસ્ત મજાનું બતાવી દો. જંગલની વચ્ચે વચ્ચે છે ભાઈ. જો અમે પકાભાઈ થાકી ગયા ને પકાભાઈ? આ બધા મિત્રો થાકી ગયા છે ને ઓલા મહેમાન ને જો અમે બે. હા ભાઈ થાકી ગયા, કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે ચડવાનું છે. હું કા પકાભાઈ? કંઈ નહીં.
મહેશભાઈ ને વાહે રહી ગયા છે, તો મહેશભાઈ આવે છે. જુઓ કેમ મહેશભાઈ થાકી ગયા છો?
બહુ થાકી ગયા ભાઈ. આ ડુંગર છે ને આમ સીધો ઉપર છે, આમ ઓલા ગિરનારની જેમ નથી.
એવું છે.
હા
કાંઈ વાંધો નહીં મહેશભાઈ, થોડુંક જ છે. અમારા વાહે પકેશભાઈ, પકાભાઈ
કેશભાઈ
મંદિર દેખાય, મંદિર.
મંદિર આ દેખાય.
ફાઇનલી મિત્રો હવે પકાભાઈ બધે થાકી ગયા છે. જો મહેમાન થાકી ગયા ને?
હા,
હા થાકી ગયા. હા એલા ભાઈ અમે તો ગિરનાર ચડીને આવ્યો તોય થાક્યા નથી. હા જયદીપભાઈ કેટલું છે અહીંથી?
કેટલું રહ્યું હવે?
ઓ બાપા હજી તો લાટ છે. જો સામે દેખાય ના સુધી ચડવાનું છે. એમ બધા થાકી ગયા છે મિત્રો, તો ઘડીક પોરો ખાઈ લઈ ને અમારા બે મિત્ર આવે છે, એ જે આવ્યા છે એટલે બધા આવે છે. તો અહીંથી આમ નજારો જુઓ ભાઈ, મંદિરનો નજારો જુઓ કેવો, કાંઈ ઘટે નહીં એવું દેખાય તો. કેમ કે ભાઈ જંગલની વચ્ચે મંદિર છે એટલે આમ લોકેશન છે મસ્ત, મજા આવે જંગલની વચ્ચે.
મજા આવે. તમે આવજો એક દી તુલસીશ્યામ.
હા ને એકવાર ભાઈ આ બાજુ આવો ને દર્શન કરવા આવજો ભાઈ તુલસીશ્યામ, તો તમને પણ મજા આવી જાય. હા બે મિત્ર પાછળ રહી ગયા છે, આવ્યા જુઓ અત્યારે. હા ભાઈ વહેલા હેર જાગી જતા હોય તો યારે ન આવો.
સીતારામ મહેશભાઈ, જગદીશભાઈ સીતારામ.
પાણાના ઘા કેટલા કર્યા?
હા તો જાગ્યો જ નહીં.
વહેલો આવતો હોય તો
भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार।
થઈ ગયો.
લા મને તે થોડા એવું લાગે. હા જાય તમારે બધા મિત્રો ગાયકા સડે રાખ્યા છે. જો તમારે ઝૂમ કરીને તો થોડુંક બતાવી દો કેટલાક પોગી ગયા. તો હજી થોડે બોલો, કઈ વાંધો નહીં મિત્રો, આપણે હાલે રાખી. મિત્રો થાકી જાય એવું ભાઈ બહુ, કેમ કે ભાઈ ગિરનારનો ડુંગર ચડીને આવ્યા ને એટલે થાકી જાય. જો થાકી ગયા ને પક્કા ભાઈ પાછા? જો
હા થાકી ગયા.
હા થાકી ગયા.
પૂરો થઈ ગયો. હાવ
ઓલા જયદીપભાઈ જો ક્યાં સેટ વહી ગયા, એમના થાકી ગયા ને તમે?
ઠેકવો નથી પણ હા ચડી ગયો.
ભાઈ હું પણ થાકી ગયો ભાઈ. એક જગ્યા આપો ભાઈ બેહવાની.
નહીં નહીં, બેહો બેહો, હું આગળ બેસી.
હાલો ધીમે ધીમે.
હાલો હાલો ભાઈ, હાલો બધા આવી જાઓ. હાલો થોડુંક બાકી છે, હાલો હાલો. જયદીપભાઈ, જયદીપભાઈ છે ને પાછા થાકી બહુ જાય. હા સડીએ, થાકતા નથી. મિત્રો અત્યારે મંદિરે પહોંચી ગયા. જો થાકી ગયા ને?
હા થાકી ગયા.
હા થાકી ગયા, કાંઈ વાંધો નહીં, દર્શન કરવા જવાના છે ઉપર. ઓલા ભાઈ આવે પછી મહેમાન ને ઓલા નીતિનભાઈ આવીને વાટે છે. મહેમાન થાકી ગયા ને?
થાકી ગયો, પાણી પીધું પછી આમ લાગે અમૃત પીધું મેં.
ચડાતા ચડાઈ ગયા મળે ઉતરવાનું.
હલે ભાઈ તારી વાટે છે. હાલો હવે પક્કા ભાઈ દર્શન કરે રહે.
તો દર્શન કરી લીધા.
હનુમાન દાદા.
ચાલો
હા ભાઈ દર્શન કરી લીધા ને પક્કાભાઈ જોઈ બે બે વાહ. હા પક્કાભાઈ તો જોઈ.
મૂકી જ નથી.
ઓ હોય ઠંડો પવન આવે અહીંથી. જો તો ખરા અહીંથી ઠંડો પવન આવે.
એવું હોય મારે ટી શર્ટ છે કાળું ગરમી.
મિત્રો અહીંથી ડુંગર ઉપરથી નજારો જો ભાઈ જંગલનો, જો મસ્ત મજાનો.
મેં કીધું તો ફોન કર્યો તો
ને મંદિર જો અહીંયા આવેલું છે, જો અહીંયા છે ને મંદિર હાલ છે, ઝાડવા આડા દેખાય છે ને વરસાદ આવે એવું છે ને બધા મિત્ર જો અહીંયા આરામ કરે છે.
મેં તો તારે બેસાડી.
જો
હાવ પૂરું થઈ ગયું આ મહિના તો કેટલાનું કામ
હા થાકી ગયા, જો હા થાકી ગયા છે ને મંદિર જો અહીંયા છે. તો
કેટલાનું કર્યું?
કેમ બાકી જંગલ છે એટલે આમ નજારો છે મસ્ત, કંઈ ઘટે નહીં એવો.
12,000 ના ચાલુ મહિના કરી નાખ્યું મેં.
જો
થઈ ગયું.
મહેશભાઈ,
હા ભાઈ
અહીંયા મારો ભાઈ હાવજના ઘર છે ભાઈ.
હવા સંભળાય હવા જ ને.
ગાંડીગીરીમાં હાવજ છે ભાઈ. આ ગાંડીગીરી કહેવાય, ગાંડી.
એટલે બધા ફોટા પાડે છે. જો બહુ ફોટા પાડ્યા હો ભાઈ તમે. હાલો ને હવે
મારો બર્થડે હોય ને શંકા.
પક્કા ભાઈ, હાલો ને હવે, બહુ ફોટા પાડ્યા. અહીંથી ભાઈ નજારો જો કેવો મસ્ત દેખાય જો, વાહ. તો બધા મિત્રો હવે દર્શન કરી નીચે ઉતરી છે ને ઓલા બધા જાય છે ને આપણે પણ ધીમે ધીમે જઈએ છીએ ભાઈ. જો હવે ધીમે ધીમે હાલો પક્કા ભાઈ. ભાઈ જંગલની વચ્ચે મંદિર છે એટલે ભાઈ દર્શન કરવાની મજા આવે. લોકેશન છે કંઈ ઘટે નહીં. એટલે ભાઈ એકવાર હશે ને ભાઈ તુલસીશ્યામ મંદિર છે ને ભાઈ દર્શન કરવા આવજો ભાઈ. અમે તો જો ભાઈ આજે દર્શન કરીને મજા આવી ગયા. જો
નીતિન ફોટો પાડો મારો. અહીંયા તો કેવું મસ્ત નું દેખાય.
વાહ વાહ ભાઈ, અહીંથી તો કેવું મસ્ત મંદિર
અહીંથી પગા આમ જો મંદિર આવે એક નંબર.
હાલો આમ બધા ઉતરીએ રેડી.
દેખાય.
મારો કાઢતો એક
ભાઈ મંદિર જો મસ્ત મજાનું છે ભાઈ, જંગલની વચ્ચે વચ્ચે. જો કેમ બાકી
અડધો અડધો આમ મંદિર.
વરસાદ ચાલુ થઈ ગયો છે. જો તુલસીશ્યામમાં વરસાદ.
પકાભાઈ, આ કઈ પાણી કહેવાય? ગરમ પાણી,
ગરમ પાણી કહેવાય, ગરમ.
ગરમ પાણીના કુંડ. તો એ કેવું ગરમ છે પાણી, કેવું ગરમ છે
ફૂલ ગરમ છે ભાઈ.
બાપાઈ, ગરમ તો ભાઈ.
આ કુંડમાં ગરમ પાણી, શિયાળો હોય ઉનાળો હોય તો આ ગરમ પાણી જ હોય.
હે પકાભાઈ, એટલે ભાઈ એ તો સારું જ કહેવાય.
પક્કાભાઈ કહે છે એટલે મને નથી ખબર.
હે જયદીપ, ગરમ કેમ છે પાણી બાકી?
ઓલા ઓલા કુંડ આવે એમાં ટાઢ્યું છે પક્કાભાઈ.
એમાં ગરમ છે લેડીઝ.
એવું હું લેડીઝ.
મિત્રો પાણી છે ને બહુ ગરમ છે ભાઈ. તુલસીશ્યામ આવો ને ભાઈ તો આ છે ને ભાઈ કુંડે આવજો.
જો ગરમ પાણી આમ મોઢું મોઢું ધોવું
તો પાણી ગરમ એટલે આમ મજા જ આવી જાય. જો
જોવો તો કે હાથ રહી ગયો
પકા ભાઈ, પાણી આવે ક્યાંથી?
જમીનમાં ત્યાં.
જમીનમાંથી? વાહ, આનો ભાઈ કાંઈક રહસ્ય હશે ભાઈ, આપણને ખબર નથી, પણ આ ભાઈ રહસ્ય બહુ મોટું હશે.
અહીંયા કાંઈક છે હવે, આમાં તો બહુ ઊંડું છે.
કેમ કે ભાઈ આમ જો ખર ગરમ પાણી ભાઈ હોય એટલે જો.
ગરમ પાણી કરવું ન પડે. તુલસીશ્યામ આવો
હે મહેમાન, ગરમ છે ને પાણી એ બાજુ? અહીંયા તો ગરમ છે હો.
ના ટાઢું હોય.
હા
તુલસીશ્યામ આવો એટલે ગરમ પાણી નાખજો.
હા હા, અમારે જગદીશભાઈ આગળ નવરાવાના છે.
હું તો ભાઈ નાઈને આવ્યો છું.
હાલો મિત્રો, શ્યામ ભગવાનના દર્શન કરી લીધા છે અને બધા મિત્રો જો અમે વહી ગયા છે અને હવે જવાનું છે ઘરે આપણે. તો બધા મિત્રો આગળ નહીં રહી ગયા, તો ધીમે ધીમે જાય છે. જો જગદીશભાઈ, પક્કાભાઈ, જયદીપભાઈ બધા જાય છે. પક્કાભાઈને લેવું એવું લાગે છે. લેવાનું છે ભાઈ? હા ભાઈ,
વીડિયો ઉતારો
ચાલુ જ છે.
છોકરા
છોકરા હાટું કાંઈ ડેઈલી તો લઈ જશો, હવે કેટલોક લઈ જાઓ?
જો આમ જો, મહેશભાઈના છોકરા નાના છે.
હા, નહીં ભાઈ નહીં.
મહેશભાઈ આવું લઈ લે, છોકરા રમે તો છોકરા ખુશ થઈ જાય. મહેશભાઈ શું તો હાલે
મિત્રો અત્યારે તુલસીશ્યામનો નજારો જુઓ, મસ્ત મજાનું મંદિર છે, ત્યાં નજારો જુઓ. ભાઈ જંગલની વચ્ચે આવે એટલે નજારો છે ને ભાઈ મસ્ત મજાનો છે જો. ને અમારા મિત્રો બધા અહીંયા છે ને નજારો ભાઈ આમ કંઈ ઘટે જ નહીં.
મારા.